ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યની સંખ્યાનો આંકડો પહોંચ્યો એકસો બાસઠ. વાવ વિધાનસભામાં જે ખરાખરીનો જંગ જામ્યો હતો તેમાં સ્વરૂપજી ઠાકોર જીત્યા હતા અને આજે તેમણે વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીના ચેમ્બરમાં તેમણે ધારાસભ્ય પદના શપથ લીધા બાદ આ વાવની જનતાને લઈને તેમણે શું કહ્યું છે તેની વિગતવાર વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. banaskantha ની આ વાવ વિધાનસભાની બેઠકની પેટા ચૂંટણી હતી, તેમાં કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટીએ તેમની પૂરેપૂરી તાકાત ઝોંકી દીધી હતી. વાવની જનતાએ આ ભારતીય જનતા પાર્ટીના જે ઉમેદવાર હતા અને હવે તે બન્યા છે ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોરને જીતાડ્યા છે. સ્વરૂપજી ઠાકોર આજે ગાંધીનગર વિધાનસભા પહોંચ્યા હતા અને વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીના ચેમ્બરમાં તેમણે ધારાસભ્ય પદના શપથ પણ લીધા છે, તે પણ આપ જોઈ શકો છો.
હમ
હું સ્વરૂપજી સરદારજી ઠાકોર વિધાનસભાનો સભ્ય ચૂંટાવાથી ઈશ્વરને નામે સોગંદ લઉં છું કે સંવિધાન પ્રત્યે હું સાચી શ્રદ્ધા અને નિષ્ઠા ધરાવીશ, હું સમર્થન કરીશ અને જે કર્તવ્ય હું સ્વીકારી રહ્યો છું તે નિષ્ઠાપૂર્વક બજાવીશ.
એ કરવાની થશે તમારી એમથી નીચે રાખી. કમલેશ, થોડી વાર પછી કહું તને. હું હમણાં બેસી જાઉં, તારો ફોટો આવી જશે અમે. હા, આમાં એક સહી કરવાની છે. હવે તું ધારાસભ્ય તરીકેના ન હા.
ટીમ વિધાનસભા ભાજપા, સ્વાગત છે તમારું.
આમ હાલ રાજ્યમાં એકસો બ્યાસી જે વિધાનસભાની સીટ છે તેમાંથી ભારતીય જનતા પાર્ટીના એકસો ને બાસઠ ધારાસભ્યની સંખ્યા પહોંચી ચૂકી છે. શપથવિધિ બાદ તે નીચે આવ્યા હતા અને તે સમયે તેમણે પત્રકારો સાથે વાત કરતા કહ્યું છે કે વાવમાં જે સિંચાઈનો પ્રશ્ન છે સૌથી પહેલા તે હલ કરવાનો પ્રયાસ કરશે.
પ્રાથમિક કામો અમારા પહેલા તો સિંચાઈના પાણીના પ્રશ્નો છે, એ ખેડૂતોને પાણીનું પાણી મળી રહે એના માટે રહેશે, રોડ રસ્તા માટે રહેશે, આરોગ્ય માટે રહેશે, અન્ય તમામ નાના મોટા પ્રશ્નોને હલ કરવા માટે રહેશે.
આમ ગુજરાત વિધાનસભામાં અત્યારે ભારતીય જનતા પાર્ટીનું સંખ્યાબળ એકસો ને બાસઠ પહોંચ્યું છે અને વર્ષ ઓગણીસો સાહીઠમાં જ્યારે ગુજરાત રાજ્યની એક નવી સ્થાપના થઈ ત્યારથી લઈને અત્યાર સુધી એકસો બાસઠ જે ધારાસભ્ય છે તે પણ એક રાજકીય પાર્ટીનો રેકોર્ડ પણ છે. આ પ્રકારની સ્ટોરી માટે Navajivan News ચેનલને સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.